સુરતના ઘર આંગણે પ્રયાગરાજના મહાકુંભની પ્રતિકૃતિ ઊભા કરવાનું સુરત ટેનિસ ક્લબ દ્વારા આયોજન કરાયું હતું. શિવરાત્રીને ધ્યાનમાં રાખીને શિવપુરાણ માનસરોવરની પ્રતિકૃતિ તેમજ પાંચસો લીટર પવિત્ર પ્રયાગરાજથી ગંગાજળ લાવીને સુરતીઓ પર છંટકાવ કરાશે. દેશભરમાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ચારે તરફ ચર્ચાઓ થઈ રહી છે. દેશના અને વિશ્વના ઇતિહાસમાં એક જ સ્થાને આટલી મોટી સંખ્યામાં લોકો ધાર્મિક કાર્યક્રમમાં હાજર રહ્યા હોય તેવી આ પહેલી ઘટના છે. મહાકુંભનું આયોજન થયું અત્યારથી આઠ દિન સુધી એક સરખા ભક્તોને પ્રવાહમાં ગંગામાં ડૂબકી મારવા માટે પ્રયાગરાજ જઈ રહ્યા છે. The Surat tennis club દ્વારા સુરત શહેરમાં અનોખું આયોજન કરવામાં આવી રહ્યું છે. ટેનિસ ક્લબના સેક્રેટરી મયંક દેસાઈએ જણાવ્યું કે બે દિવસ દરમિયાન the Surat tennis club ખાતે મહાકુંભનો અનુભવ થાય તેવું ભવ્ય આયોજન અમારા ક્લબ દ્વારા કરવામાં આવી રહ્યું છે, તે જેમાં છ ફૂટનો શિવલિંગ તથા આઠ ફૂટ ઊંચું નદીની પ્રતિકૃતિ બનાવવામાં આવશે. શિવ સ્તુતિ, શિવ મહિમા અને શિવપુરાણ ભજનો થશે. ઉજ્જૈનના જાણીતા કલાકારો દ્વારા ભસ્મ આરતીનું આયોજન થશે અને અઘોરી નૃત્યનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને શંખનાદ પણ કરવામાં આવશે. કૈલાસ માનસરોવરની પણ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવશે. જે લોકો મહાકુંભમાં પ્રયાગરાજ ખાતે જઈને ગંગા સ્નાન કરી શક્યા નથી તેમના માટે આ ખાસ આયોજન કરાયું છે અને ખાસ પાંચસો લીટર ગંગા જળ ત્રિવેણી સંગમમાંથી મંગાવવામાં આવ્યું છે. અહીં દર્શન કરવા આવનાર તમામ સુરતીઓ ઉપર ગંગાજળનો છંટકાવ કરવામાં આવશે.
आपका परिचय?
मैं surat टेनिस क्लब का प्रेसिडेंट हूँ अभी, और हमारी surat टेनिस क्लब की कमेटी ने महाकुंभ के थीम पे एक बहुत बड़ा आयोजन किया है surat surat टेनिस क्लब में। और एक थीमफुल आयोजन है, इसमें अलग अलग तरीके के सब प्रोग्राम आयोजित किए हमने। और यहाँ पे जो लोग महाकुंभ में जा नहीं पाए, जो ऐतिहासिक महाकुंभ जो इंटरनेशनली ये रिलीजियस को इतनी महत्व मिली है, जो लोग नहीं जा पाए वहाँ पे, जो बुजुर्ग लोग हैं, जो सीनियर सिटीजन है, और किसी न किसी पर यहाँ के यूथ भी इतने एग्रेसिव है ये महाकुंभ में जाने के लिए। तो हम लोगों ने ये महाकुंभ का बहुत सुंदर और थीमफुल आयोजन एक surat टेनिस क्लब में किया है। गुजरात में एक अव्वल नंबर का आयोजन है और ऐसा आयोजन अभी तक किसी ने सोचा भी नहीं है। इतना बढ़िया बढ़िया और खूबसूरत आयोजन यहाँ पे है। यहाँ पे महाकाल से अघोरी बाबा को स्पेशल बुलाया गया है, तो वो लोग नृत्य करने वाले, शिवलिंग की प्रतिमा स्थापित की गई है और अलग अलग प्रसाद। ये बहुत अच्छा और खूबसूरत आयोजन है। तो आपके माध्यम से हम ये कहना चाहेंगे कि जिनको भी दर्शन करना है तो यहाँ पे आप welcome. जो महाकुंभ नहीं जा पाए उनको सबको यहाँ पे दर्शन करने का बहुत सुनहरा और बड़ा और अच्छा अवसर मिलेगा यहाँ। surat આંગણે surat ટેનિસ ક્લબમાં એક ઐતિહાસિક એવા મહાકુંભનું ખૂબ સુંદર મજાનું ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક લેખે ત્રિવેણી સંગમનું જોરદાર આયોજન કર્યું છે અમારી surat ટેનિસ ક્લબની કમિટીએ. તો આ આયોજનમાં અનેકવિધ પ્રોગ્રામ્સો અમારા તરફથી આયોજિત કરવામાં આવ્યા છે. surat ટેનિસ ક્લબમાં બહુ ભવ્ય સેટ મહાકુંભના માટે ઊભો કરવામાં આવ્યો છે. ના ઐતિહાસિક આ પ્રોગ્રામમાં surat શહેર ટેનિસ ક્લબ તરફથી મહાનુભાવો, યુથને અને જે લોકો આ મહાકુંભમાં પ્રત્યક્ષ ત્યાં જઈ નથી શક્યા તે લોકો માટે ખાસ અમે લોકોએ આ સ્પેશિયલ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જે લોકો વયોવૃદ્ધ છે કે જે લોકો સિનિયર સિટીઝન છે ને જે લોકો કોઈના કોઈ કારણસર ત્યાં જઈ નથી શક્યા, ભીડને કારણે કે કોઈ અન્ય કારણે, તો તેવા તમામ લોકોને અહીંયા અમે આમંત્રિત કરી રહ્યા છે. અને સ્પેશિયલ ગેસ્ટમાં અમારે ત્યાં સુરતમાં નામાંકિત surat શહેરના ઉદ્યોગપતિઓ, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, ટ્રસ્ટીઓ, જે રાજકારણ ક્ષેત્રે શ્રી સી આર પાટીલ સાહેબ, અન્ય મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ, તમામને અમે લોકો અહીંયા આમંત્રિત કરી રહ્યા છે. એટલે એક સારો મેસેજ, નેશનલ લેવલે થીમફુલ મેસેજ અમારા ક્લબ તરફથી અમે આપી રહ્યા છે કે આવું ભવ્ય આયોજન ભવિષ્યની આપણી સંસ્કૃતિને ધરોહરની જાગરણ માટે હંમેશ જાગૃત રહે એના માટે અમે આ સુંદર મજાનું આયોજન કર્યું છે. Thank you very much, thank you,
આ ઉપરાંત અમે વિવિધ કાર્યક્રમોમાં અઘોરી નૃત્ય, ગંગા આરતી, ભસ્મ આરતી, શિવપુરાણ અને શિવના સંગીતનો આખો લાવો મળશે. લાઈવ પેઇન્ટિંગ હશે, ઘીના કમળ હશે, ફોટોગ્રાફી જેણે પાડી છે તે સુરતના કલાકારોનું ડિસ્પ્લે થશે અને નંદી અને શિવલિંગ મોટા પાયે ઊભા કર્યા છે તે તેનું આપણે પ્રદક્ષિણા ફરી અને ગંગા જળ જે મંગાવ્યું છે એનો છંટકાવ કરીને surat અને સુરતની પ્રજાને આપણે પવિત્ર કરવાનો એક અથાગ પ્રયત્ન છે. અને ભવ્ય મહાકુંભ જે અત્યારે એકસો ચુમ્માળીસ વર્ષે મહાકુંભ આવે છે, તો એની એક ઝાંખી અને એ tribute to our you know Mahakumbh માટે surat ટેનિસ ક્લબે આ મહાન આયોજન કર્યું છે અને અમારી કમિટી બધાને આવકારવા તત્પર છે. Thank you.
thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.